આ બેઠકની અંદર સાંસદ મનસુખ વસાવાએ ચેતર વસાવાને તેમના ઘર ઉપર એક પ્રશ્ન પૂછ્યો એક મુદ્દો એવો પણ સામે આવ્યો અને મનસુખ વસાવાએ તેમણે એવું કહ્યું કે એક વ્યક્તિગત તમને મારે સવાલ કરવો છે અને સવાલ પૂછવામાં પણ આવ્યો અને સવાલ હતો ચેતર વસાવાના ઘર ઉપર આ ઘર મુદ્દે ચેતરભાઈ વસાવાએ હવે ખુલાસો આપ્યો અને મનસુખ વસાવાને તેમનો જવાબ પણ એ જ બેઠકની અંદર આપ્યો છે અને તમામ હકીકતને અને ઘર અને જમીન સહિતના દાવાઓને પોતે ચેક કરવા માટે ચૈતર વસાવાએ મનસુખ વસાવાને પોતાના ઘરે પધારવા માટે આમંત્રણ આપી દીધું છે આખા જ મુદ્દે જે સંકલન સમિતિમાં આખો મુદ્દો ચર્ચા આવ્યો અને મનસુખ વસાવાને જે જવાબ ચૈતર વસાવાએ આપ્યો છે તે શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ આજે नर्मदा જિલ્લા કલેક્ટરના અધ્યક્ષસ્થાને જિલ્લા સંકલન સમિતિની બેઠક હતી આ બેઠકમાં ભરુ સંસદ મનસુખભાઈ વસાવા ધારાસભ્ય તરીકે હું પોતે હતો અને જિલ્લા પંચાયતના પ્રમુખ પણ હાજર હતા સાથે સાથે ડીડીઓ ડીસીએ એસપી સમેતના તમામ શાખા અધિકારીઓ અહીંયા ઉપસ્થિત હતા એમાં શરૂઆતમાં સાંસદશ્રીના પ્રશ્નોની ચર્ચા થઈ એમાં રોડ રસ્તાથી લઈને તમામ લોકહિતના એમના પ્રશ્નો હતા એની ચર્ચામાં એક વ્યક્તિગત મારો મને લઈને એમણે જે પ્રશ્નો પૂછ્યો હતો તો ખુલસર જતા રોડ પર જે મકાન છે એનો મેં ખુલાસો એમને ત્યાં આપ્યો છે એના ઘરવેરાની રસીદ લાઇટ બિલ સાથે સાથે કેટલા વર્ષોથી ત્યાં ઘર છે એના પુરાવા સમય અમે જે વન અધિકાર અધિનિયમ અંતર્ગત જે અમારી ફાઇલ છે તે પણ અમે રજૂ કરવાની એમને અમે વાત કરી છે સાથે સાથે એમને ત્યાં પોતે પધારે એવું મનસુખભાઈને અમે આમંત્રણ પણ આપ્યું છે સાથે જે ચૌદ તારીખે વન મહોત્સવ હતો એમાં મને કેમ આમંત્રણ નથી આપવામાં આવ્યું એ બાબતને લઈને મેં કલેક્ટરશ્રીને રજૂઆત કરી અને કલેક્ટરશ્રીએ ડીસીએફને સૂચના આપી અને ડીસીએફે પોતે પોતાની ભૂલ સ્વીકારીને બીજીવાર આવો બનાવ નહીં બનશે એ બાબતને લઈને એમણે એમને બાહેધરી આપી છે ત્રીજું નર્મદા જિલ્લાની તોતેર ડબલ એની જમીનોને એમાં ખાસ કરીને કેવડિયાની જમીનો જે બીજા લોકોના નામો ટ્રાન્સફર થયા છે એને થઈ છે અને ભાડાપેટી જે આપવામાં આવી છે એ તમામ બાબતોની મેં વિગતો માગી છે પણ છેલ્લા દસ પંદર દિવસમાં અમને મળી જશે એવી કલેક્ટરશ્રીએ બાહેધરી આપી છે આજે આ સંકલન નર્મદા જિલ્લાના લોકોના પ્રશ્નોને લઈને ખૂબ તંદુરસ્ત તમામ બાબતોને લઈને ચર્ચા થઈ છે સાથે અનાજ કો પણ થયેલું એજન્સીને પણ બ્લેકલિસ્ટ કરવામાં આવે એવી પણ અમે રજૂઆત કરી છે તમે મુલાકાત તે પણ લેવામાં ગડેશ્વર તાલુકાની જે શાળાની મુલાકાત હતી એ આગલી સંકલનમાં અમારો પ્રશ્ન હતો ટ્રાયબલ મ્યુઝિયમનો પ્રશ્ન પણ આગલી એમાં હતો તો એ બાબતે સંકલનમાં તે જે તે વખતના કલેક્ટર મેડમે અમને બાહેદરી આપી હતી કે આ વર્ષે એનું ટેન્ડર કરીને દિવાળી બાદ એ મકાનનું કામકાજ ચાલુ કરીશું એ બાબતને લઈને પણ આપી હતી સાથે સાથે અગાઉની સંકલનના જે પણ અમારા પ્રશ્નો હતા એ બાબતની લેખિતમાં મને માહિતી મળી ગઈ છે ચૈતર જયંતર વસાવાએ મનસુખ વસાવાને સંકલન સમિતિમાં કીધું કે ઘેર આવજો જગ્યાની તપાસ હા અમે સંકલનમાં સાથે જ બેઠા હતા મનસુખભાઈ વસાવા પણ સાથે હતા એમનો જ્યારે મને વ્યક્તિગત વ્યક્તિગત પ્રશ્ન હતો ચૈતર વસાવાને લઈને એટલે સ્વાભાવિકપણે કલેક્ટર અને તમામ અધિકારીઓની સાથે જ મેં કીધું તે માનનીય સાંસદ સાહેબ તમે ઘરે આવો અને આપણે જમીન પણ અને અધિકારીઓને પણ લઈ આવો ફોરેસ્ટ વિભાગ રેવન્યુ વિભાગ અને તમામ લોકોને લઈ આવો જે પુરાવા અમારી પાસે હશે ને જ્યાં મારું ઘર બન્યું છે એ પણ અમે તમને રજૂ કરીશું જેતર વસાદ સહકાર આપવાની વાત થઈ છે આજે ફોરેસ્ટની જમીન પણ મકાન બનાવી તે મારા બાદ શું જે મકાન ને અમારું છે એ ઘર આજેથી નથી વર્ષો પહેલાંથી કાચું ઘર હતું અને ખેતી અમારા

જેરી તો ચેતર વસાવાએ મનસુખ વસાવાને આમંત્રણ આપ્યું છે કે મારા ઘરે આવીને તમે જોઈ જાઓ કે મારું ઘર કઈ જગ્યા ઉપર છે. તેમને લઈને હવે મનસુખ વસાવા પણ મેદાને આવ્યા છે અને મનસુખ વસાવાએ પણ ચેતર વસાવાને જવાબ આપી દીધો છે. મનસુખ વસાવાને પણ સાંભળી લઈએ. આજે નર્મદા જિલ્લા સંકલનની મીટિંગ હતી. નવા કલેક્ટરના અધ્યક્ષસ્થાને મીટિંગ થઈ. ખૂબ સારી મીટિંગ થઈ. આમાં દર મહિને જે મીટિંગ મળતી હોય એમાં ધારાસભ્ય, સંસદ સભ્ય કે જિલ્લા પંચાયતના प्रमुख चूटाला प्रतिनिधी द्वारा संकलन प्रश्न आ आकडे भारत वरसादने कारण रोड रस्ता तुटी गायचे तर ए झडपती पेच थाय नाळा तुटी ग्या हो। ये नाळा रोड बंद ना नाय वाहन व्यवहार चालेजबना भले वरसाद होय छता पण माग मकन पंचायत विभाग बनव कार्यरत रेट प्रश्न भी होतो सूचन पण मे करू ए उपरात जिल्हा जे आय टी आय आली आहे ए आय टीआयनी अंदर જે ભણેલા વિદ્યાર્થીઓને એવું શિક્ષણ મળવું જોઈએ એવા ટ્રેડમાં જે ટ્રેડમાં ભણતા હોય એમાં બિલકુલ એને તાલીમ આપવી જોઈએ કે જો કોઈ પણ ઉદ્યોગમાં ઝઘડિયા જીઆઈડીસી દહેજ જીઆરડી છે કે કોઈ પણ જગ્યાએ એ વિદ્યાર્થી જાય તો એને સરળતાથી કામ મળે રોજગારી મળે એ એના માટે આગ્રહ રાખ્યો અને જિલ્લામાં જે પ્રાથમિક શાળાના જે ઓરડા ઘટે છે અને શિક્ષકોની ઘટ છે એ પણ તાત્કાલિક પુરાય એના માટેનું મેં ધ્યાન દોર્યું અને સાથે સાથે ડેડિયાપાડા પ્રાથમિક આરોગ્ય સરકારી હોસ્પિટલ છે જે સરકારી હોસ્પિટલની અંદર જે પૂરતા ડૉક્ટર નથી તો તાત્કાલિક ડૉક્ટરોની ભરતી થાય ક્વોલિફાઈડ ડૉક્ટરો નિષ્ણાંત ડૉક્ટરોની ભરતી થાય એના માટે અહીંયાથી દરખાસ્ત સરકારમાં થવી જોઈએ એનું પણ મેં જિલ્લાના સંકલનમાં પ્રશ્ન લાયો અને સાથે સાથે કાયદો વ્યવસ્થાની દ્રષ્ટિએ પણ ધ્યાન આપવું પડે એનું પણ અમે વિશેષ ધ્યાન સંકલનમાં લાયા અને સ્ટેચ્યુ ઓફ યુનિટી સાથે સ્ટેચ્યુ ઓફ યુનિટી સાથે જોડાયેલા ઘણા બધા જે પ્રશ્નો જે છે અલગ અલગ ત્યાં એકમો કામ થઈ રહ્યા છે એમાં બધા જ એકમોની અંદર જે બધા જ વિભાગોની સ્ટેચ્યુ ઓફ યુનિટી છે પણ એની સાથે અલગ અલગ વિભાગો છે એ બધા જ વિભાગોની અંદર સ્થાનિક લોકોને રોજગારી મળે આ પ્રકારના અમારા પ્રશ્ન હતા અને જ જવાબદાર લોકોનું અમે ધ્યાન દોર્યું કોનું મકાન છે કઈ રીતના મંજૂરી લીધી છે કે શું છે એ પ્રશ્ન સંકલનમાં પ્રશ્ન લાવ્યો કારણ કે વારંવાર મીડિયામાં આવે સોશિયલ મીડિયામાં આવે અનેક લોકોને પ્રશ્ન થાય એટલે એનો એન્ડ લાવવા માટે એનો એન્ડ લાવવા માટે આ વખત સંકલનમાં પ્રશ્ન લાવ્યો અને અધિકારીઓ જેને જેની જેનું લાગે છે એવા અધિકારીઓ પાછે જવાબ માગ્યો છે કે ભાઈ આ કોનું મકાન છે ને કોની મંજૂરી છે જે પ્રોસીજર જે થયું જોઈએ કે એ થઈ નથી કે તપાસનો વિષય છે પણ આવનારા દિવસોમાં એ ક્લિયર થઈ જશે જો માલિકીનું મકાન હશે જગ્યા હશે તો એમાં જે તો કોઈનો પ્રશ્ન જ નથી પણ એનો એક એન્ડ આવવો જોઈએ એટલા માટે આ પ્રશ્ન આજે પૂછ્યો હતો ને ખેડાણ જે ગેરકાયદેસર થાય છે એના માટે તે ભારપૂર્વક કહ્યું ને એના માટે ફોરેસ્ટર બિરગાડ કે વોચવેની જેની પણ જવાબદારી હોય એને ફિક્સ કરો જેના એરિયાની અંદર ખેડાણ થતો હોય ગેરકાયદેસર આડેધડ વૃક્ષ મોટા મોટા વૃક્ષો કાપી નાખવામાં આવે ને એના પર પછી ખેડાણ કરી લેવામાં આવે જે વર્ષોથી જંગલની જમીન ખેડે છે એમને નથી મળતી આ જમીન ને નવા નવા ખેડાણ કરનારા જેનો વર્ગ છે એવા લોકોને જંગલના જમીનના અધિકાર મળી જાય છે બાકી કોઈ ગરીબને આ જંગલની જમીન જે વર્ષોથી ખેડે છે એને મળે એના કાર્ય નિયમ પ્રમાણે એમને કોઈ વાંધો નથી જે ખોટા જે સુખી સંપન્ન વગ ધરાવનારા લોકો જે જંગલની જમીન ઉપર કબજો જમાવે છે એ ન થવું જોઈએ એટલે આજે સંકલનમાં મેં ધ્યાન દોર હવે જોવાનું છે કે મનસુખ વસાવાએ જવાબ તો આપ્યો છે પરંતુ ચેતર વસાવાના આમંત્રણને સ્વીકારે છે કે નહીં તે તેમના ઘરે જાય છે કે નહીં તે પણ જોવાનું છે અમારા અહેવાલ વિશે આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો સાથે જ નિર્ભય ન્યૂઝને શેર અને કરવાનું ભૂલશો નહીં નમસ્કાર